આ મલઈ છે મોલું મોલું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. અત્યારે આપણે આવી ગયા છે સુરતનું રામપુરા મંદિર, જે સ્વામિનારાયણ મંદિર છે. હા.
મિત્રો, સુરતમાં એક પ્રસંગ એવો બનેલો કે એક સાથે 400 નંદ સંતો આવેલા. આમ તો અવારનવાર અહીં સંતો અવારનવાર આવતા જ હોય, કથા સત્સંગ કરતા જ હોય, પણ વિચરણ કરતા હોય, બીજા ગામે જતા રહેતા હોય. પણ 1866નો એક પ્રસંગ છે, ત્યારે ગુજરાતમાં સુરતમાં અંગ્રેજોનું શાસન શરૂ થઈ ગયું હતું.
આજે મિત્રો ગુરુ પૂનમ છે અને ગુરુ પૂનમના દિવસે અમે સ્વામિનારાયણ મંદિરે આવી ગયા છીએ. આ જુઓ તમે, અમારી પાછળ જે દેખાય છે તે સ્વામિનારાયણ મંદિર છે, જે વર્ષો પુરાણું છે.
એક સાથે 400 સંતોને મહારાજે સુરત કેમ મોકલ્યા, હવે તે જાણીએ. શ્રી હરિ મહારાજ એકવાર જ્યારે ખોખરા મહેમદાબાદમાં જ્યારે બિરાજમાન હતા, ત્યારે સંતો ગામમાં જોળી માગવા જતા. એ વખતે એ જોળી માગવાનું ચાલતું જ. ત્યાં લોલંગર બાવાના જે શિષ્યો હતા તેમણે ઘેરી લીધા અને પાખંડ કેમ ચલાવો છો એમ કહી બધાને પકડી ગોમતીપુર લઈ ગયા અને ત્યાર પછી ખૂબ માર મારવામાં આવ્યો. પછી એક વૃદ્ધ સમજુ વૈરાગીએ એમને છોડાવ્યા, જે સંતોને પકડીને લઈ ગયા તેમને. તે સારા સ્વભાવના હતા, તેમણે જેમ તેમ કરી સંતોને છોડાવ્યા. ત્યાંથી આવી મહારાજને બધી હકીકત સંભળાવી તો મહારાજ બહુ જ દુઃખી થયા. ત્યાર પછી મહારાજ કહે, તમે સુરત જાઓ, ત્યાં અંગ્રેજોનું શાસન છે, એમનું રાજ છે, ત્યાં જઈ તમે સુખ પામશો. સુરત જવાનું કહેવા સંતોએ કહ્યું કે મહારાજ, સુરત જવામાં કંઈ વાંધો નથી, પણ તમારા દર્શન વિના કેવી રીતે અમે રહી શકશું? તો આ વાત સાંભળી મહારાજે એક લાલજી પ્રસાદી રૂપે એક લાલજી આપ્યા, જે તમને મારા દર્શનથી જેવું સુખ મળે છે એવું સુખ આ લાલજીના દર્શનથી તમને મળશે, એવું આવશે. તેમણે એ વાત પણ ભલામણ કરી કે ત્યાં જઈને આપણા જે ભક્તો છે તેમના કહેવા પ્રમાણે આ લાલજીને સ્થાપિત કરજો. તો આ હતી આ જે પ્રસાદીના લાલજીની આખી હકીકત.
આપણે અત્યારે મંદિરમાં સરસ મજાના દર્શન થઈ ગયા છે. આ મલઈ છે મોલું મોલું, એને પણ દર્શન કરી લીધા. કેવી ભીડ પડી ગઈ, બહુ ટ્રાફિક હતી ને? બોલતો ખરો, જોરથી બોલ. હા, બહુ ટ્રાફિક હતી, બહુ ભીડ હતી, પણ દર્શન થઈ ગયા.
આ સામેની સાઈડમાં ગૌશાળા છે, આ જુઓ તમે. અને આ બધા ભવન બનાવેલા છે, ઉતારા વિભાગ છે. આ જે તમને દેખાય છે આ તે મંદિરનો જૂનો ગેટ છે. પ્રથમ શરૂઆતથી સૌથી પહેલા આ ગેટ જ બનાવવામાં આવેલો હતો. અત્યારે એના અલગ અલગ બે દરવાજા બીજા પણ બનાવેલા છે. આપણે જોઈએ મંદિરથી મેન ગેટનો વ્યૂ કેવો દેખાય છે, જુઓ તમે, સરસ મજાનો. આ મંદિરના મેન ગેટની બાજુમાં મહિલા મંદિર છે, આ સામે જે બિલ્ડિંગ છે તે. આ મંદિર ક્યારે બન્યું?
આ બધું પણ ધરાયેલું હોય, આ હવારનું હોય કે ધરાયેલું હોય.
ચાલો હવે કયો તો આ મંદિર ક્યારે બન્યું?
આ મંદિર ક્યારે બન્યું? 1954.
62માં, 2062.
ઈ તો ગૌશાળા બની છે.
હા, એ તો ગૌશાળા બની છે.
આમ આમ જઈએ એટલે આગળ ખબર પડશે.
હા, 2000 નહીં, ખોટું એમ નહીં.
2059.
જયારે મેન મૂર્તિ અહીંયા જયારે પ્રતિષ્ઠા કરી હોય એ ક્યારે થાય?
હા, ઈ ક્યારે છે એમ? એ 2000.
56માં.
હા, 5.
આ
ના ના, આ તો બહુ છે, આપણે નો આવીશું અહીંયા.
સ્વામિનારાયણ ભગવાન જયારે હતા અંદાજે 1800
એટલે આપણે 40 વર્ષ આપણે ગયા. એટલે 1800. હા.
આનો આ મૂર્તિ પ્રતિષ્ઠા કરી. 400 જેટલા સંતો છે ને લોસ થી અહીંયા આવ્યા હતા. લોસ જગ્યા એ અહીંયા આવ્યા હતા સ્વામિનારાયણ ભગવાનની આ લાલાની મૂર્તિ.
હા.
ત્યાર પછી અંગ્રેજોનું શાસન હતું. એ ટાઈમે અંગ્રેજોનું રાજ હાલતું, અંગ્રેજોનું જ બધું હતું. ત્યારે અહીંયા જે 400 સંતો આવ્યા સત્સંગ ને સભા ને એવું બધું કરવા, ત્યારે એ ટાઈમે જગ્યા એ લોકો પાસે નહોતી. અહીંયા ક્યાં રોકાવું, કઈ જગ્યાએ સત્સંગ કરવો એ ખબર નહોતી આ સંતોને.
હા.
તો પછી પૂછ્યું તો કીધું કે ભાઈ આ એક જગ્યા છે પણ અહીંયા ભૂત થાય. અહીંયા એક મોટો બંગલો હતો, એ લગભગ તો સુથાર પરિવાર હતો ને, સુથાર પરિવારનો બંગલો હતો મોટો.
હા.
એ બંગલા અત્યારે હયાત નહોતા એ ટાઈમે. અને એ લોકો, હા, એ લોકો હયાત એ ટાઈમે ભૂત થતું કે જયારે સુથાર પરિવારના છોકરાના કોકના લગ્ન હતા ને, તો અહીંથી દરિયાઈ માર્ગે surat થી ઘોઘા ગયા. ઘોઘા બંદરે લગ્ન કરીને રિટર્ન આવતા હતા ને, એ ટાઈમે એ લોકોને આમ વાવાઝોડું ને એવું બધું દરિયામાં, તો એ લોકો ઓફ થઈ ગયા બધા, મૃત્યુ. તો એની આત્મા જે છે ને એ બધી ભટકતી, ઘણા બધા માણસો.
હા, જાન આવતી હતી એટલે એ ટાઈમે એ લોકો બધા ઓફ થઈ ગયા અને એ લોકો ભૂત થતા. પછી મહારાજ બધે નક્કી કર્યું કે આ જગ્યા કાંઈ નહીં, આપણા મહારાજ સ્વામિનારાયણ ભગવાન હારે જ છે, આપણે એ જગ્યા આપણે પસંદ કરી અને અહીંયા મંદિર બનાવ્યું. તો અહીંયા સત્સંગ ને સ્વામિનારાયણની ધૂન ને એ બધું ચાલુ કર્યું. તો જે ભૂત બધા હતા એ બધા આમ શું છે આમ બોલે થાય આવ્યા અને એ કે કઈ રીતે આ બધું કર્યું, બધી વાત કરી અને પછી કે અમને ઉદ્ધાર કરો, અમારો ઉદ્ધાર કરો. પછી એ લોકોનો ઉદ્ધાર કર્યો અને આ જગ્યા અંગ્રેજો પાસેથી એ લોકોને સસ્તામાં મળી રહે. એ લોકોએ નક્કી કર્યું તો જયારે જે આ લોકો ભૂતનું આ બધું કરે ત્યારે અંગ્રેજો એ લોકોને સસ્તામાં જમીન આપશે એ ટાઈપની વાત થઈ. ત્યારથી પછી આ જમીન આ લોકોને હા, ભૂતનો ઉદ્ધાર કર્યો અને આ જગ્યા ત્યાર પછી અહીંયા ત્યાર પછી અહીંયા મૂર્તિ પ્રતિષ્ઠા કરી અને એ પછી મંદિર બનાવવા.
ભૂતનો ઉદ્ધાર થાય.
તો મિત્રો, આ હતી શ્રી સ્વામિનારાયણ મંદિર રામપુરા, જે સુરતમાં આવેલું છે, તેના વિશેની સંપૂર્ણ હકીકત. તો વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. જો આમાં મારી કાંઈ ભૂલ થતી હોય કહેવામાં તો મને માફ કરજો અને કોમેન્ટમાં જરૂરથી કરેક્ટ કરી દેજો. અને વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરજો, શેર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ ભગવાન.